અમહાન બી ભારી ગોટી ખુશી વેઈ કે ટીલીપાડા ગામો અંદર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ આલો વે નાતો મોટો ગામો અંદર તુમી ટોન વાગવીન, ફટાકડા ફોડીન, નાસી કૂદીન અહીં મંદિર આગળ દાવીન આમાન અહીંના નીલભાઈ સ્વાગત કરે બદલ તમારા બધા આભાર બી માનો. અનો લાંબી ગોઠ નહીં કહો, પણ તમારે બધાને એ વાખો, આપો બધા એકતા રાખના હવાય. અનો આવનારા સમયો અંદર જ્યારે બી ચૂંટણી આવે, એકતા દેખાવનું હોય, આપો બધા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે બધા કામ કોનું હોય. આપો આ દેશો અંદર નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે વિકાસ કોયો, આખા દેશો અંદર વિકાસ કોયો, આખા દેશો અંદર ગુજરાતો ખૂણો ખૂણો વે, દેશો ખૂણો ખૂણો જ્યારે વિકાસો કામે વે, તો આપુ કાંઈ કોના વંચિત રહી જાતી? આપો વિસ્તારો અંદર બી કામ વેનું જોજે કા નહીં વેનું જોજે? અવારનવાર આ વિસ્તારો અંદર આપો લોકોન ઠોગના લીધે માહે આવી જાતે, ઠોગી ઠોગીન મતે નહીં જાતા રહેતા. ઇલેક્શન આવે એટલે આ ગામો અંદર આવીને વાત કોનું કે ગામો અંદર વિકાસ ના આવે, એવું તુમાન વાટે બનાવી આપું, તુમાન પાણીઓ સગવડ કોઈ આપું, આથી તાપ્યો કેનલ નહીં આવું, નર્મદા અંદરથી કેનલ નહીં આવે, એટલે મોટે મોટે ગોટ્યા કોઈનો ગેરંટી કાર્ડ આપીને આપોરી ગોટ કોને. યાદ હે કે બધાને? 2022 અંદર આ ગામો અંદર આવીને એક ઠોગ આલનું ને ઠોગો આપો ગામો છેતરુનો ને વાખનો આમાં મહિલા બોયા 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 હાય ઈયાન બાધાનું જ આખનો કે ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ કે એટલે તમારા ખાતા અંદર દર મહિનો 1000 રૂપિયા પોડી. આલા કોડા ખાતા? આય મા બધા યુવા મિત્ર એ બધાને એ વાખ્યો કે તુમાન બી ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ જાય ધારાસભ્ય બની જાવ એટલે તુમાન આ કાર્ડ આપો, મશીન અંદર ટાક જા એટલે 3000 રૂપિયા નીંગી આવી. મિલ્યા કોડાન ભાઈ? આડે ઠોક વાલે ગોટ્યા કોઈ કોઈને આપણ વીજળી મફત આપી, ગેરંટી કાર્ડ આપ્યા, મોટા મોટા સપના દેખાવ્યા. છેવટે ફક્ત ને ફક્ત વિકાસો કામ કોડા કોયો એ તો પોતા માટે જ કોયો. મોટા મોટા બંગલા બાંધ્યા. આ વિસ્તારો અંદર આ રોડ રસ્તા તકલીફ આય, આ બોણાવના જોજે પોતા ગ્રાન્ટ આવે હે, પણ છતાં બી એ ગ્રાન્ટો સદુપયોગ નહીં કોનું. ઓનો પોતા વિધાનસભા ડેડીયાપાડા સાગબારા છોડીને કા દેખાય આપણ? ઝઘડિયામ દેખાય, દાહોદમ દેખાય, ગોધરામ દેખાય, આખા ગુજરાતમ દેખાય. ના આપણ બી પાલના મિલે. પણ કા પાલના મિલે? ફોન હોમ જ પાલના મિલે. માય આદિવાસીઓ અવાજ ઉઠાવો, માય આદિવાસીઓ અવાજ ઉઠાવો. અરે ભાઈ, અવાજ ઉઠાવો તો કામ કોણ આમ કહો? એક જ નારું આકે, લડેંગે જીતેંગે. અરે ભાઈ, કામ કબ કરોગે તુમ? એટલે આય ઠોક માહે ફરી વખત આપો વચ્ચે આવે. તુમી આય ગામો જાગૃત આગેવાન હાય, જાગૃત વ્યક્તિ હાય, તુમા બધા પૂછના જરૂર હાય કે તુમાન બધા ઈતા બધા મત આપ્યા, આ વિસ્તાર અંદર વિકાસો કામ કે ના વેતે. જ્યારે તાથી નરેન્દ્ર મોદી સાહેબ હાય, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હાય, ભાજપો સરકાર હાય, વિકાસો માટે આટલા બધા કામે મંજૂર કો તે, તો આ કામો ખાતમુહૂર્ત વ્યા પછી બી આ વિસ્તાર અંદર કોઈ કોન્ટ્રાક્ટ કામ કોના તૈયાર ના. કેમ? કાય ભાઈ જોજે ટકાવારી, કાય જોજે ટકાવારી. તુમા બધા વીડિયો પાલ્યા વે, એક કોન્ટ્રાક્ટર ધમકાવે ને વાકે, મા પૈસા માં ની મોકલાવ્યા તા તો ટાકડે ટોળી ટાકી.
આડે મહા આપો પસંદ કોનો હોય ભાઈ? આપો બાધા વિકાસ ઓરી આરી રેન કામ કોનો હોય? વિસ્તારો વિકાસ વે, આપો બાધા વિકાસ વે.